જનરલ હોસ્પિટલો આવેલી છે, જેનો લાભ એકવીસ હજારથી ઓછો પગાર ધરાવતા કર્મચારીઓને મળતો હોય છે. આ કર્મચારીઓ માટે ઈએસઆઈસી ખૂબ જ લાભદાયી બની રહેશે અને ત્યારે ઈએસઆઈસીને આજે તોતેર વર્ષ પૂર્ણ થયા છે, જેને લઈને નરોડા ખાતે આવેલ હોસ્પિટલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
ઈએસઆઈસીનો લાભ એકવીસ હજારથી નીચે પગાર ધરાવતા કર્મચારીઓ લેતા હોય છે, ત્યારે આજે ઈએસઆઈસીને તોતેર વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે નરોડા ખાતે આવેલ ઈએસઆઈસી હોસ્પિટલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આયુર્વેદિક વિભાગ દ્વારા ધન્વંતરીની પૂજા કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કોરોના બાદ આયુર્વેદ તરફ મોટી સંખ્યામાં દેશવાસીઓ વળ્યા છે, ત્યારે આજના દિવસે વિવિધ આયુર્વેદની વનસ્પતિ જેનો શું ઉપયોગ થાય છે તે અંગે માહિતી આપવામાં આવી હતી.
ઈએસઆઈસીના તોતેરવા વર્ષગાંઠ નિમિત્તે અમે આયુષ વિભાગ ઈએસઆઈસી હેડક્વાર્ટર તરફથી અલગ અલગ પ્રવૃત્તિઓ કરવા માટેનું માર્ગદર્શન મળેલું હતું. તો એમાં પાંચ તારીખથી અમારો કાર્યક્રમ શરૂ થયો. પાંચ તારીખે અમે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર ઉપર લેક્ચર્સનું આયોજન કરેલું હતું. એના સિવાય અમે ભગવતી ફ્લોર મિલની અંદર સ્ક્રીનિંગ કેમ્પ રાખેલો હતો. એમાં ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને એના સિવાય ક્રોનિક બીમારીને લગતા જે પેશન્ટો હોય એનું અમે સ્ક્રીનિંગ કર્યું. એના સિવાય લીવર કિડની ડિસઓર્ડર ઉપર બી અમે અહીંયા લેક્ચર્સનું આયોજન કરેલું હતું. આ રીતે અમે અલગ અલગ એક્ટિવિટીઝ કરી હતી. આજે જે મુખ્ય એક્ટિવિટીઝનો જે આ કાર્યક્રમ છે, તો એની અંદર અમે ભગવાન ધન્વંતરીનું પૂજન કર્યું. ભગવાન ધન્વંતરી જે છે આરોગ્યના દેવતા કહેવાય છે અને સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવે. એટલે આવી અમારી આપણી ભારતીય સંસ્કૃતિની જે પરંપરા છે, તો ભગવાનને યાદ કરીએ કે ભગવાન બધાનું સ્વાસ્થ્ય સારું રાખે, તો એનાથી અમે શુભારંભ કર્યો. સાથે અમે આ આયુષની એક બુકલેટ લોન્ચ કરી કે જેમાં ઈએસઆઈસી સ્કીમ વિશે અને આયુષ વિશેની માહિતી હોય. અને સાથે અમે આજે આ એક્ઝિબિશન આયુર્વેદનું રાખેલું છે. એની અંદર એક્ઝિબિશનની અંદર ખા મિલેટ્સ જે અલગ અલગ છે એ મિલેટ્સનું ગ્રેઇનના રૂપમાં, પછી મિલેટ્સ રેસીપીના રૂપમાં, એ ફ્લેક્સ ફોર્મમાં બી એનું એક્ઝિબિશન છે. સાથે એના ગ્રેઇન્સ અને એની રેસીપીનું એક્ઝિબિશન રાખેલું છે.
આજે અમે તોતેરમો એસિક ફાઉન્ડેશન ડે સેલિબ્રેટ કરી રહ્યા છે. એકચ્યુઅલી આ શરૂઆત ઓગણીસો ને બાવનથી ચોવીસ ફેબ્રુઆરીના રોજ થઈ હતી. ત્યાં શરૂઆતમાં બે જ જગ્યાએ, કાનપુર અને દિલ્હી ખાતે થયેલું. એ વખતે જે બેનિફિશિયરીની સંખ્યા હતી એક લાખ વીસ હજાર હતી. આજે આટલા વર્ષોમાં ધીરે ધીરે આ સ્કીમ એક્સપાન્ડ થઈ છે અને પૂરા ભારતના બધા રાજ્યોમાં અને યુનિયન ટેરિટરી થઈને છત્રીસ રાજ્યોમાં ટોટલ બધાને લગભગ ત્રણ કરોડ જેટલા કર્મચારીઓને આ સેવા આપી રહી છે. એમાં બેઝિક જે કારખાનામાં કે જે ઓર્ગેનાઇઝ ક્ષેત્ર છે ત્યાં કામ કરતા હોય અને જેનો પગાર એકવીસ હજાર અથવા ઓછો હોય એને આ લાભ મળે છે આ સ્કીમમાં, અને એને બધા બેનિફિટ આપવામાં આવે છે. ધારો કે મેડિકલ બેનિફિટ છે, પછી સિકનેસ બેનિફિટ છે, મેટર્નિટી બેનિફિટ છે, ડિપેન્ડન્ટ બેનિફિટ છે, ફ્યુનરલ બેનિફિટ છે, આ બધા ફાયદા આપવામાં આવે છે.
આયુર્વેદ તમામ રોગો માટે ખૂબ જ ઉપયોગી નીવડે છે, ત્યારે આયુર્વેદમાં વપરાતી જુદી જુદી વનસ્પતિઓ તેમજ હાલ પ્રધાનમંત્રી વડાપ્રધાન દ્વારા પ્રોત્સાહિત થયેલા મિલેટને લઈ દેશમાં ધાન જેવા બાજરી, જુવાર, રાગી, સોયાબીન ઉપરાંત રસોઈમાં વપરાતા ઘરેલું મસાલામાંથી રોગનું નિદાન થતું હોય છે, ત્યારે આજે એક મિલેટમાંથી બનાવેલ વાનગીની સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બ્રિજેશ દવે, Nirmana News, Amdavad.